હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે બ્લાઉઝની અને ડ્રેસની જે દોરી બનાવાય છે તે આપણે એકદમ સહેલી રીતને આપણે નીચે આ ફૂમતું લગાવ્યું છે તે કઈ રીતે બનાવાય બ્લાઉઝની દોરી ને ડ્રેસની દોરી ને નીચે આપણે ફૂમતું બનાવતા સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, દરેક જાતના સીવણ ક્લાસના આપણા ચેનલ ઉપર વીડિયો મૂકેલા છે. હવે આપણે દોરી બનાવતા શીખીએ. હવે આપણે અહીં આગળ જે તમારા ડ્રેસનું કાપડ હોય કાં તો બ્લાઉઝનું કાપડ હોય તે લઈ લેવાનું છે અને આપણે આ રીતનું અહીં આગળ ખેંચાતું હોય આ રીતનું સીધું નથી લેવાનું, આપણે આ રીતનું ક્રોસમાં લેવાનું છે. જુઓ, આ રીતે તમારે સીધું નથી લેવાનું, આ રીતે તમારે ક્રોસમાં લેવાનું છે, કેમ કે દોરી પલટાવવામાં આપણને સહેલું પડે એટલા માટે અહીં આગળ આ રીતે આપણે ક્રોસમાં કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે 1 ઇંચની માપનું લઈને આપણે આ રીતે કટિંગ કરી દેવાનું. આપણે ડબલમાં કટિંગ કરવાનું છે. આ રીતે અહીં આગળ બે દોરી બનાવવાની છે એટલે આપણે આ રીતે ડબલમાં કટિંગ કરવાનું અને ખેંચવું જોઈએ એટલે તમારે દોરી પલટાવતા સહેલું પડે ને એકદમ ફિનિશિંગવાળી દોરી દેખાય. આપણે અહીં આગળ જે જોઈન્ટવાળો ભાગ છે તો અહીં આગળ આપણે આ રીતે મશીનની ચાંપની સિલાઈ મારવાની છે. અહીં આગળ બહુ મોટી મારવાની નથી, એકદમ ચાંપની સિલાઈ મારવાની છે. તે રીતે આપણે અહીં આગળ બીજામાં પણ મારી દઈએ. જોઈન્ટવાળો ભાગ આપણે પેલી સાઈડ રાખવાનો અને અહીં આગળ ખુલ્લો ભાગ રાખવાનો છે આ સાઈડ. ત્યાર પછી આ રીતે આપણે ચાંપનું મશીન મારી દેવાનું છે, બહુ મોટું મારવાનું નથી. આ રીતે આપણે વધારાનું બધું કટિંગ કરી દઈએ, જે ખૂણા નીકળ્યા હોય તે આપણે કટિંગ કરી દેવાના. ત્યાર પછી આપણે હવે પલટાવવા માટે એક તાર જોઈશે. સાયકલનો સળિયો હોય તે બહુ સારામાં સારું, એકદમ પાતળો હોય એટલા માટે. ને ત્યાર પછી એકદમ સહેલી રીતે બતાવી દઉં. આ રીતે અહીં આગળ ખૂણો પકડી લેવાનો, જે જોઈન્ટવાળો ભાગ છે ત્યાંથી આ રીતે અંદર નાખી દેવાનો. ને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે પકડી લેવાનું અને ત્યાર પછી અહીં આગળ આ રીતે બધું કાપડ અંદર નાખી દેવાનું છે અને આપણે ખૂણો આ રીતે બહાર કાઢી લેવાનો. એટલે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. તે તમને પલટાઈને બતાવો. હવે આપણે બીજું તે રીતે તમને બતાવી દઉં, તમને પરફેક્ટ મગજમાં બેસી જાય એટલા માટે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને વીડિયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. આ રીતે આપણે સાયકલનો સળિયાની મદદથી દોરી પલટાઈ દીધી. હવે આપણે બાજુ પર મૂકી દઈએ. આ રીતે તમારે અહીં આગળ ખેંચી લેવાનું, અહીં આગળ ફસાય સહેજ આઘું કરીને આપણે ખોલીને આપણે આ રીતે પાછું કરી દેવાનું. એટલે આ રીતે તમારે કમ્પ્લીટ દોરી પલટાઈ ગઈ, જોઈ લો.
2 જ મિનિટમાં તમારે દોરી બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમારે બે દોરી બનીને તૈયાર થઈ ગઈ. આપણે એક સરખા માપે કટિંગ કરી દઈએ. અહીં આગળ આપણે પરફેક્ટ રીતે એકદમ સહેલી રીતે તમને દોરી પલટાવતા શીખવાડી છે. વીડિયો પસંદ આવે તો એક લાઈક કરી દો. હવે આપણે તેની નીચે ફૂમતું બનાવીએ. આ રીતના આપણે બે ચોરસ કટિંગ કરી લેવાના છે અહીં આગળ. ત્યાર પછી આપણે આ રીતે વારી દેવાનું છે. અહીં આગળ આપણે આ જે ખૂણો પડે ત્યાં આગળ દોરી મૂકી દેવાની. અહીંથી આપણે ક્રોસમાં મશીન મારવાનું છે. અહીં આગળ ખૂણો ના નીકળે એટલા માટે અહીં આગળ આ રીતે વાળી દેવાનું છે. અહીં આગળ મશીન આગું પાછું કરીને આપણે બહાર કાઢી લેવાનું. અહીં આગળ જોઈ લો, આ રીતે તમારે અહીં આગળ વારી દેવાનું છે. ત્યાર પછી તે રીતે સામેની સાઈડ પણ આપણે આ રીતે અહીં આગળ ખૂણાની મય જે ખૂણો પડતો હોય ત્યાંથી દોરી મૂકી દેવાની ને તેને પણ આ રીતે અહીં આગળ ખૂણે આગળ વાળી દેવાનું. થોડુંક જ વારવાનું, બહુ વારવાનું નથી. મશીન આગું પાછું કરીને બહાર કાઢી લેવાનું એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આપણે અહીંથી આ રીતે પલટાઈ દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ પલટાઈ જશે એટલે તમારે ખૂણો બહાર નીકળશે નહીં. આ રીતે બનીને તમારે ફૂમતા સાથે દોરી બનીને તૈયાર થઈ ગઈ. એક નવા વીડિયો સાથે મળીશું 11:30. Thank you for watching.